નખત્રાણા ભુજ હાઇવે પર ભયાનક અકસ્માત, ૨ યુવકોના મોત જ્યારે ૨ ગંભીર રીતે ઘાયલ. નખત્રાણા ભુજ હાઇવે પર દેસલપર વાઢાય નજીક ભયાનક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડતી કાર લીમડાના ઝાડ સાથે અથડાતા ૨ યુવકોનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ૨ યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર રાત્રે લગભગ 9 વાગ્યા દેસલપર વાઢાયા માજીરાઈ વચ્ચે દાદા દાદીની વાડી પાસે અકસ્માત થયો હતો. કારમાં 4 યુવાનો સવાર હતા. અકસ્માતમાં નખત્રાણા નવાનગરના 24 વર્ષીય ભાવેશ રબારી અને નાના અંગિયાના ભીખા રબારીનું ગંભીર ઇજાઓને કારણે સ્થળ પર જ મોત થયું છે, જ્યારે અન્ય 2 સાથી યુવકોને અસ્થિભંગ જેવી ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા ભુજ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ સ્થાનિક ગામલોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. કારનો અતિશય ઝડપે ભુજથી નખત્રાણા તરફ જતી વખતે લીમડાના ઝાડ સાથે ધડાકાભેર અથડાવાનો અવાજ દૂર સુધી સંભળાયો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે નખત્રાણા ભુજ રાજ્ય ધોરીમાર્ગ હાલમાં અત્યંત ખરાબ હાલતમાં છે. રસ્તા પર મોટા ખાડા અને ખખડધજ સપાટી હોવાના કારણે વાહન ચાલકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અનેકવાર તંત્ર સમક્ષ માર્ગ સુધારણા માટે રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ સકારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી. Report by Kiran Gori, Bhuj.